કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની ટર્મ પૂરી થતાં યોજાઈ ચૂંટણી. બનાસકાંઠા નાયબ જિલ્લા અધિકારી પીડી સેનમાં મહેસૂલ વિભાગ પાલનપુરની અધ્યક્ષસ્થાને યોજાઈ હતી ચૂંટણી, જેમાં in charge chief officer Piyush Parmar અને ભાજપ તરફથી પ્રદેશ લીગલ સેલના સહ કન્વીનર પ્રહલાદભાઈ ગેહલોત અને થરા નગરપાલિકાના મહિલા અને પુરુષ કોર્પોરેટરો ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૌપ્રથમ સભાનો કોરમ શરૂ કરી સહીઓ કરાવી હતી અને ત્યારબાદ ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાઈ હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ભાજપ શાસિત થરા નગરપાલિકામાં વીસ સભ્યો ભાજપના છે અને ચાર સભ્યો કોંગ્રેસ પક્ષના છે. જેમાં મહિલા પ્રમુખ તરીકે સોની ચેતનાબેન નિરંજનભાઈ અને ઉપપ્રમુખ તરીકે નીતાબા જયપાલસિંહ વાઘેલાના મેન્ડેટ આપીને જાહેરાત કરવામાં આવી હતી. ત્યારે સૌ ઉપસ્થિત લોકોએ તાળીઓ પાડીને વધાવ્યા હતા.
થરા નગરપાલિકાની અંદર અઢી વર્ષ માટેની જે મહિલા સીટ હતી એની ચૂંટણી હતી અને એ ચૂંટણીની અંદર અમારા થરા નગરપાલિકાના તમામે તમામ કોર્પોરેટરશ્રીઓ અને પૂર્વ પ્રમુખ શ્રી ભાઈ શ્રી પૃથ્વીરાજસિંહ, ઉપપ્રમુખ શ્રી હૈસદભાઈ અને તમામ સિનિયર કોર્પોરેટરો અને બહેનો બધાએ પાર્ટીનો જે આદેશ હતો એ પ્રમાણે બંનેને પાર્ટીના મેન્ડેટ પ્રમાણે સપોર્ટ કરી અને બંને બહેનોને ચૂંટીને ભારતીય જનતા પાર્ટીનું માન વધાર્યું છે. એ બદલ તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.
રોજ થરા નગરપાલિકાના અઢી વર્ષના પ્રમુખ ઉપપ્રમુખના ચૂંટણીમાં અમારા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબની સૂચના મુજબ અમારા જિલ્લાના યશસ્વી અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ બાપુની માર્ગદર્શન હેઠળ હું આજે પ્રમુખ ઉપપ્રમુખ તરીકેના મેન્ડેટ લઈને તમામ થરા નગરપાલિકાના કોર્પોરેટરના વિશ્વાસથી આવેલો હતો. એ અમારા પાર્ટીના વિશ્વાસને તમામ કોર્પોરેટરશ્રીએ માન આપી પ્રમુખ તરીકે ચેતનાબેન અનિલકુમાર સોનીને અને ઉપપ્રમુખ તરીકે નીતાબા જયપાલસિંહ વાઘેલાને બિનહરીફ ચૂંટાયેલ છે. એ બદલ પાર્ટી વતી, જિલ્લા પ્રદેશ જિલ્લા અધ્યક્ષ વતી અને ગુજરાત પ્રદેશ વતી તમામ કોર્પોરેટરનો પાર્ટી વતી ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તો, ભારત માતા કી જય.
પાલિકા વતી જે પાર્ટીએ નિભાવી છે, અમે જવાબદારી ખંતપૂર્વક નિભાવશું. જવાબદારી સોંપી છે એ અમે ખંતપૂર્વક નિભાવશું.
નગરપાલિકામાંથી જે અઢી વર્ષની ચૂંટણી પૂર્ણ થયા બાદ અમને જે ઉપપ્રમુખ ઉપપ્રમુખ બનાવી અને પાર્ટીએ જે અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે તે અમે નિષ્ઠાપૂર્વક નિભાવીશું.
થરા નગરપાલિકાના અઢી વર્ષ જે પૂર્ણ થયા, મારા ઉપર જે વિશ્વાસ મૂકી અને આપણા પ્રદેશ પ્રમુખ શ્રી આર પાટીલ સાહેબ અને જિલ્લા પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલાએ મને અઢી વર્ષ સુધી આ સેવાની તક આપી હતી, એ આજ રોજ મારી પૂર્ણ થાય છે. એ બદલ હું પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજે નવેસરથી જે સ્ત્રી સીટની અંદર સોની ચેતનાબેન નિરંજન કુમાર અને ઉપપ્રમુખ તરીકે વાઘેલા નીતંબા જયપાલસિંહની વરણી થઈ છે. તો આ તબક્કે એ બંનેને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ભારતીય જનતા પાર્ટીનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માની અમારા સર્વે કોર્પોરેટરશ્રીઓ, સંગઠનશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.